સોળ જાન્યુઆરીથી શરૂ થઈ રહેલું માર્ગ સલામતી માટેનું રાજ્યવ્યાપી માર્ગ સલામતી અભિયાન સતત પિસ્તાલીસ દિવસ એટલે કે તારીખ એક માર્ચ બે હજાર પચીસ સુધી યોજાશે. આજથી શરૂ થતું આ અભિયાન સમગ્ર રાજ્યમાં જિલ્લા કક્ષાએ તેમજ દરેક શહેર, તાલુકા અને ગામ ગામ સુધી પહોંચશે. આ અભિયાન માર્ગ સલામતી સપ્તાહ હેઠળ જનજાગૃતિ ઉપરાંત રોડ ઇજનેરીની બાબતો પર વિશેષ કામગીરી, અસરકારક એન્ફોર્સમેન્ટ, જિલ્લા સ્તરે એક્શન પ્લાન, સ્થાનિક સ્તરે વિવિધ સરકારી વિભાગો અને પદાધિકારીઓ દ્વારા વિવિધ યોજનાઓ, ધાર્મિક સંસ્થાઓ તેમજ ઇન્ફ્લુએન્સર્સ થકી હેલ્મેટ, સીટ બેલ્ટ જેવી બાબતો પર જાગૃતિ, શાળાના વાહનોની સલામતી માટે વિશેષ માર્ગદર્શન, અકસ્માત સંભવિત વિસ્તારો પર વાહન ચાલકોને વિશેષ માર્ગદર્શન આપતા બોર્ડ અંગેની કામગીરી, લાંબા અંતરની સફરમાં ડ્રાઇવિંગમાં લેવાતી થતી કાળજીઓ, સગીર વયના બાળકોને વાહન ન ચલાવવા બાબત કાયદાકીય સમજ આપવી જેવા અગણિત કાર્યક્રમનું આયોજન કરવામાં આવશે. સમગ્ર રાજ્યમાં માર્ગ સલામતી માટે પરવાહ થીમ પર જનજાગૃતિ માટે પ્રવા પ્રભાવી ઝુંબેશ, માર્ગ સલામતીને સ્પર્શતી રોડ ઇજનેરીની બાબતો પર કાર્યવાહી, સલામત શાળા વિસ્તાર, જંકશન સુધારણા, ટ્રાફિક કાલ્મિંગ મેજર્સ વગેરે, અસરકારક એન્ફોર્સમેન્ટ, જિલ્લા સ્થાને મૃત્યુદર ઘટાડવા બાબતે એક્શન પ્લાન વગેરે જેવી કામગીરી કરવામાં આવશે. ગુજરાત રોડ સેફ્ટી ઓથોરિટી ગાંધીનગરની યાદીમાં જણાવવામાં આવ્યું છે કે આજથી શરૂ થનારા આ મહાઅભિયાનમાં યુવાનોમાં રોડ સેફ્ટી વિશે જનજાગૃતિ આવે તેમજ રોડ સેફ્ટી માટે સરકારી, બિનસરકારી સંસ્થાઓ અને નાગરિકો દ્વારા પાલન થાય તે માટે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના હસ્તે તેમજ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને કેન્દ્રીય શિક્ષણ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાનની ઉપસ્થિતિમાં વડનગર ખાતેથી આજે પરવાહ કેરની થીમ સાથે રાજ્યવ્યાપી માર્ગ સલામતી કેમ્પેન બે હજાર પચીસનું લોન્ચિંગ કરવામાં આવ્યું હતું અને આ પ્રસંગે રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવી પણ ઉપસ્થિત રહ્યા હતા. ભાવિન ભાવસાર સાથે Bureau Report, Today Gujarati News.